1008 વિશ્વેશ્વરાનંદજી મહારાજ નારાયણ મઠ સુરતથી ઉપસ્થિત છે. પૂજ્ય બાપુને વિનંતી કરીએ કે આપ અમારું સન્માન સ્વીકારશો. બાપુનું સન્માન કરવા માટે જયેશભાઈ વાડદોરિયાને વિનંતી કરું કે આપ પૂજ્ય બાપુનું સન્માન કરશો. અમારે મહામંડલેશ્વર 1008 વિશ્વેશ્વરાનંદજી મહારાજ આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત હોય ત્યારે પૂજ્ય બાપુનું સન્માન કરવા માટે જયેશભાઈ વાડદોરિયાને વિનંતી કરીશ. જેમના જેમના નામ બોલું, આપ ઝડપથી અહીંયા મંચ ઉપર ઉપસ્થિત થશો. અને સાહેબ, 500 કરોડનું નુકસાન કર્યું છે, એટલે એને ધરાશય કરી નાખ્યું છે સાહેબ, કે જ્યાં અમારી મા ઉપર કરવત ન વહે અને એ કતલખાનાને ધરાશય કરવાનું કામ 500 કરોડનું નુકસાન પણ એમનું કર્યું છે સાહેબ. અને પ્રાણીન ફાઉન્ડેશનની મદદથી અમારે 200 થી 200 ટન ગૌમાંસ પકડ્યું અને અમારે સુમનભાઈ ઓઝાની આપણી વચ્ચે માનવંતા મોંઘેરા મહેમાન ભાઈ શ્રી કડવાભાઈ ગજેરા ઉપસ્થિત થયા છે. પધારો. આપનું અમે હૃદયના ભાવથી સ્વાગત કરીએ છીએ, કારણ કે આપ સૌની ઉપસ્થિતિ આજ અમારા ગૌરક્ષકોની પ્રેરણા અને હૂંફ બની રહી છે, ત્યારે કડવાભાઈ ગજેરાનું અમે સ્વાગત કરીએ છીએ. અને અમારે કડવાભાઈ ગજેરા સમયાંતરે બહુ મોટું અનુદાન આપી આ ગૌસેવકોના હાથને મજબૂત કરતા હોય, એમની પણ અમે સહર્ષ નોંધ લઈએ છીએ. સન્માન કરવા માટે ચંદ્રકાંતભાઈ અમીપરાને વિનંતી કરું કે આપ પૂજ્ય બાપુનું સન્માન કરવા માટે આવશો. ખૂબ ખૂબ આભાર બાપુ. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત પૂજ્ય કિશનદાસ બાપુ સંત ગાંધારી આશ્રમથી ઉપસ્થિત છે. પૂજ્ય બાપુનું સન્માન કરવા માટે હું સુરેશભાઈ ગજેરાને વિનંતી કરીશ કે આવો, કિશનદાસ બાપુનું આપણે સન્માન કરીએ. કિશનદાસ બાપુને વિનંતી કરું કે આપ અમારું સન્માન સ્વીકારશો. 5100 રૂપિયા ગૌરક્ષા માટે, માં ગવત્રીનો જીવ બચાવવા માટે અનમોલ હાઇટ્સ મહિલા મંડળની બહેનો અર્પણ કરે. એકવાર જોરદાર તાળીથી વધાવો. સાહેબ, આ દેશની નારીની આહુતિ પડે ને ત્યારે અમારા ગૌસેવકોની ઉર્જા વધતી હોય, કારણ કે આ અનુદાન નથી, આ અમારા ગૌરક્ષકો માટે એક પ્રેરણા છે. એકવાર જોરદાર તાળીઓથી મહિલા મંડળને વધાવો બાપ. 2501 રૂપિયો અમારે ગૌપ્રેમી વિમલભાઈ અમેરિકાથી અર્પણ કરે. સાહેબ, વિદેશની ધરતી ઉપર ભારતની ગૌ માતાને બચાવવા અર્પણ થયો છે દાન. જોરદાર તાળીઓથી વધાવો. ત્યારબાદ હું વિનંતી કરીશ, આપણી વચ્ચે ઉપસ્થિત મહામંડલેશ્વર 1008 દયારામ બાપુ સંગ્રામપુરથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. બાપુને વિનંતી કરું કે અમારું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ જયેશભાઈ વાડદોરિયાને. રૂપિયા ગૌલી ગાયની સેવાર્થે શ્રીકાંતભાઈ સોલંકી પરિવાર અર્પણ કરે છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. 2100 રૂપિયા અમારે મા મિત્ર મંડળ ગ્રુપ તરફથી અર્પણ થયા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. 550 રૂપિયા રામ ભરોસે અર્પણ થયા છે.
કષ્ટભંજન દેવ, કષ્ટના કાપનારા દેવને યાદ કરી અને કાર્યક્રમને આગળ વધારવો છે. વચ્ચે વચ્ચે આપણે ગૌરક્ષકોના સન્માન પણ લેતા જવા છે. આમ તો આ જગતમાં દરેક વ્યક્તિના સન્માન થતા હોય, પણ ગૌરક્ષક એક એવો છે કે એનું સન્માન લગભગ ક્યાંય થતું ન હોય, કારણ કે એ હંમેશા ફિલ્ડમાં હોય. સાહેબ, આપણે બધા અહીંયા આનંદ કરતા હોય ત્યારે મારા દેશનો આ જવાન છે ને, એ રોડ ઉપર ગાડીઓ પકડવા માટે મોત આરે બાંધતો હોય. જોરદાર તાળીઓથી વધાવો. આ સ્પેશિયલ એના સન્માન કરવા છે કે જેના સન્માન ક્યારેય ન થતા હોય. અને ગૌ સેવા સહેલી છે, હજી પણ કહું છું, પણ ગૌ રક્ષા બહુ અઘરી છે. સાહેબ, પ્રાણની આહુતિ આપીને ગાયોને બચાવી શકાય. આજ એના સન્માન થાય ને તેથી 33 કોટી દેવતાના સન્માન આપણા હાથે થતા હોય. જોરદાર તાળીઓથી વધાવો બાપ.